નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરનું રેલવે સ્ટેશન શોભાના ગાંઠિયા સમાન. લખતર રેલવે સ્ટેશન ફક્ત બે જ ગાડીઓ ઊભી રહેતી હોવા છતાં આ રેલવે સ્ટેશનને અમૃત રેલવે સ્ટેશન બનાવવામાં આવશે અને તેનું કરોડોના ખર્ચે રિનોવેશન પણ કરવામાં આવ્યું છે. પહેલાં જે છ ગાડીઓ ઊભી રહેતી હતી તેની જગ્યાએ હાલ ચાર ગાડીઓ બંધ કરી દેવામાં આવેલ, ફક્ત જનતા અને મેલ જ ઊભા રહે છે.
હાલ આપણે લખતરના રેલવે સ્ટેશનની અંદર ઊભા છીએ. આ રેલવે સ્ટેશનનું હમણાં થોડાક સમય પહેલાં જ તે રિનોવેશન કરી અને જનરલ મેનેજર અશોક કુમાર મિશ્ર દ્વારા એનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા રિબિન કાપીને લોકાર્પણ કરવામાં આવ્યું. પણ આ રેલવે સ્ટેશન શોભાના ગાંઠિયા જેવું. આ રેલવે સ્ટેશન ઉપર પહેલાં ચાર લોકલ ટ્રેન અને જનતા અને મેલ બે ટ્રેન ઊભી રહેતી હતી. હાલની અંદર સરકાર દ્વારા કોરોના ટાઈમથી જે રેલવે જે લોકલ ટ્રેન છે તે બંધ કરી દેવામાં આવી છે અને તેને ફરીથી ચાલુ કરવામાં આવી. આ રેલવે સ્ટેશન ઉપર ફક્ત બે જ ટ્રેન ઊભી રહેશે, બાકી કોઈ ટ્રેન ઊભી રહેતી નથી. મોટાભાગના લોકો આના હિસાબે થઈ અને રેલવેની અંદર મુસાફરી કરવાનું ટાળી રહ્યા છે. ત્યારે હું મારા સાથીને કહીશ, તે તમને દેખાડશે કે આ જે રેલવે સ્ટેશન છે તેનું તેમના દ્વારા રિનોવેશન કરવામાં આવ્યું છે. બિલ્ડિંગ કરોડો રૂપિયાના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું છે અને જે આ રિનોવેશન કરી અને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે રેલવે દ્વારા આપવામાં આવતી માહિતી મુજબ આ રેલવે સ્ટેશનને સુરેન્દ્રનગર જિલ્લા એટલે કે જે રાજકોટ ડિવિઝનના 5 રેલવે સ્ટેશનમાંના અમૃત રેલવે સ્ટેશન બનાવવા માટે થઈ અને તે જાહેરાત કરવામાં આવી. તેની અંદર એક લખતરનું રેલવે સ્ટેશન પણ છે, તેને અમૃત રેલવે સ્ટેશન કરવાનું છે. તો આ રેલવે સ્ટેશન છે એને અમૃત કરવાનો કોઈ અર્થ જ નથી, રિનોવેશન કરવાનો કોઈ અર્થ જ નથી. ફક્ત બે જ ટ્રેન ઊભી રહેશે અને લોકલ ટ્રેન તો વર્ષોથી એ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા અવારનવાર માહિતી માગવામાં આવેલી છે અને તેમના દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત, એવું કહે છે તેઓ કે રજૂઆત કરી કે નથી કરી તો ખબર નથી, પણ ક્યાંક ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવેલી છે કે 4 ટ્રેન લોકલ જે બંધ કરી દેવામાં આવી છે તે ફરી ચાલુ કરવામાં આવે, એ વંદે ભારત ટ્રેનને સ્ટોપ આપવામાં આવે, સાથે જે ઇન્ટરસિટી છે તેને પણ સ્ટોપ આપવામાં આવે તેવી તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પણ અહીંયા કોઈ પણ પ્રકારની જે લોકલ રાજકારણીઓ છે તેનું કોઈ અહીંયા માનતું ન હોય, એટલે કે ઉપર રેલવેના અધિકારીઓ તેમને ગણકારતા જ ન હોય તેવો એક માહોલ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. ત્યારે આ રેલવે સ્ટેશનને ખરેખર અમૃત સ્ટેશનમાંથીને પણ કાઢી નાખવું જોઈએ અને રિનોવેશન કરાવવાની કોઈ જરૂર જ નહોતી. ફક્ત બે જ ટ્રેન છે, એક મેલ અને એક જનતા જ ઊભી રહેશે, બાકી તો કંઈ કોઈ ઊભું રહેતું નથી. લોકોને હાલ દ્વારકા જવા માટે થઈ મોટી તકલીફ પડી રહી છે, છતાં પણ ટ્રેન ચાલુ કરવામાં આવતી નથી. જે મહેસાણા વિરમગામ અને ઓખા સુધીની ટ્રેન હતી તે હાલમાં વિરમગામ, મહેસાણા વિરમગામ સુધી ચાલી રહી છે.
વિરમગામ મોખા ટ્રેન તે પણ બંધ કરવામાં આવી દીધેલી, તે પણ ચાલુ કરવામાં આવી નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અનેક રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. આ પહેલાં કેન્દ્રીય મિનિસ્ટર ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા હતા, તેમને પણ અમારા લખતર અને અમારા દ્વારા પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પણ તેઓ પણ એક પણ ટ્રેન ચાલુ કરાવી શક્યા નથી. લોકોને ભારે તકલીફ પડી રહી છે. એટલે રેલવે તંત્ર અને સરકારને આપણે વિનંતી કરીએ કે આ ખોટા ખર્ચા કરવાનું બંધ કરે, અમૃત રેલવે સ્ટેશન જાહેર કરવાનું બંધ કરે. તમારે ટ્રેન જ ચાલુ ન કરવી હોય અને અહીંયા કોઈ સુવિધા જ ન આપવી હોય તો પછી આ કોઈ અર્થ, જે ખર્ચ કરવાનો કોઈ અર્થ નથી. લોકોના પૈસા એડે જઈ રહ્યા છે અને તેના માટે થઈ અને આપણે વિનંતી કરીએ કે આને ખરેખર બંધ કરી દેવી જોઈએ. જે બે સ્ટોપ છે, જેવી રીતના ઘણા બધા રેલવે સ્ટેશનને તેમને તેમના દ્વારા નીચા લેવલે લઈ જવામાં આવે તેમ આને પણ લઈ જવામાં આવે. કોઈ પણ ખર્ચ કરવાની જરૂર નથી. Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.